બોમ્બે સુપરનો મેથો છે, આપણી ગુજરાતની કંપની. જુઓ મિત્રો, આપણે તમને નીચેથી બતાવી કેવી શીંગું છે, માલ બાલ એકદમ ભરાવદાર દાણો, કંઈ ઘટે નહીં ભાઈ હો. આ જુઓ, એવું નથી કે એક એક નહીં, એક મૂકીને એક મૂકો, ભૂલ પડી જાય હો ભાઈ, જમાવટ છે હો. આ જુઓ, કોઈ પણ છોડવો લઈ લો, બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ્સ, આપણી ગુજરાતની કંપની, બહુ જબરજસ્ત બિયારણ બનાવે. મેથો એક નહીં પણ કોઈ પણ વેરાયટી તમે લઈ લો, મગફળી છે, મેથો છે, કોઈ પણ વસ્તુ એક નંબર હો ભાઈ. આ જુઓ તમે, છે જબરજસ્ત, અરમાન ખુશ થઈ જાય. આ જુઓ, કોઈ પણ જગ્યાએ હાથ નાખો તમે, મોટી મોટી શીંગું હાથમાં આવે. આવો ભાઈ, આ જુઓ આ શીંગ, ઓહો છે. ત્રણ કિલો વીઘે નાખ્યો તો. મેથી તો ઘણી બધી કંપની બનાવે છે, પણ આમાં કંઈક આખું અલગ જ છે. એની ફ્લાવરિંગની સિસ્ટમ ટૂંકમાં ટૂંકી ગાડી આવે શીંગું બધી, અને જોરદાર. તમને એમ થાય કે બાકી મેથો તો વાવો તો બોમ્બે સુપરનો જ ભાઈ, બીજું એક કંઈ નહીં વાલા, આના જેવું થાય જ નહીં. આપણે કોઈ કંપનીની અવગણના નથી કરતા, પણ આજે આપણા ખુદના અનુભવ બોલે કે આ વસ્તુ રહીને આમાં કંઈ ઘટે જ નહીં. બાકી બોમ્બે સુપરવાળાનું કામકાજ એક નંબર, એક નંબર હો. તમે જુઓ, સિંગુ સિવાય કાંઈ ન દેખાય. અત્યારે તમને આ એકદમ ગ્રીનરીમાં છે, ટૂંકમાં આને છેલ્લું પાણી આપ્યું છે. હવે હું તમને એને એક વીડિયો પછી મોકલીશ, જ્યારે આ પાંદડા આના ખરી જાય ને ત્યારે, એટલે તમને આઈડિયા આવે કે આ શું છે એ. હું નકરા મારા મુખેથી વસ્તુના વખાણ કરું એ વસ્તુ ખોટી છે, પણ તમારી નજર સામે જ તમને દેખાડવા જો છે, કંઈ ઘટે જ નહીં.
હવે તો આમાં હાલવું કેવી રીતે વિચાર કરવો. આમાં દવાનો સ્પ્રે લેવો પણ કઈ રીતના લેવો, હાલે એવું જ નથી, કારણ કે જ્યાં પગ મૂકો અહીંયા ડાળી ભાંગી જાય એવું, નુકસાન થાય એવું. આ જુઓ, આ જુઓ પીળો પડવા માંડ્યો, વધીને વીસ દિવસ. આ શીંગુની સાઈઝ જુઓ તમે, આંગળી જેવડી હો ભાઈ. હમ છે. આવતી સાલ વાવો ને તો આના સિવાય કાંઈ ન વાવતા મેથામાં. બાકી તો આ કંપનીમાં ઘણું બધું આવે, મગફળી આવે, ધાણી આવે, જીરું આવે, હોરિયરી આવે, ઘણું બધું અદ્યતન દુનિયાની વસ્તુ બનાવે કંપની. મેથામાં તો બહુ મોટું નામ છે બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ્સ. બાકી વધારે માહિતી જોતી હોય તો જય શક્તિ એગ્રો કોંઢ, નવ્વાણું સાત ચાલીસ ત્રેપન જીરો ત્યાંસી, દેવરાજભાઈ જય શક્તિ એગ્રો કોંઢ. હા જુઓ, દેખાય? હમ જોઈ લો મિત્રો, આપણે કોઈ ઉલ્લુ બનાવવાની વાત નથી, આપણે લાઈવ દેખાડવાનો વીડિયો ખેડૂતને જે હોય તે સત્ય હકીકત. આમાં કોઈ અમારા વિડીયોમાં કોઈ ફોટોગ્રાફી નથી કરતા અમે, કે નથી મિક્સ મસાલા નાખતા, જે છે એ તમારી નજર સામે જોઈ લો.